દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ પાદરા તાલુકાના લોલા ગામે ભાથીજી મહારાજનું ખૂબ મોટી સંખ્યામાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ગામજનો ભેગા મળીને લોલા ગામમાં ભાથીજી મહારાજની શોભાયાત્રા નીકળી. તેમાં ઉપસ્થિત રહેલા મહેમાન પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, તાલુકા પંચાયત ગિરવતસિંહ રાજ, વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ, આજુબાજુથી પધારેલ સરપંચ ભાથુજી મહારાજના ભંડારામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે સાંજે ભાથુજી મહારાજનું આખ્યાન પણ રાખવામાં આવ્યું અને સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. Bureau chief Jagdish Chauhan.
પાદરા તાલુકાની સૌ ધર્મપ્રેમી જનતાને મારા જય માતાજી. આજે લોલા ગામે ક્ષત્રિયવીર ભાથીજી મહારાજના પાટોત્સવ પ્રસંગે અહીંયા દર્શન માટે અહીંયા ખાસ કરીને સૌ લોકો સાથે અહીંયા દર્શનનો લાભ લીધો છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત થયા છે. ખાસ કરીને આજે સમસ્ત ગ્રામજનો ખૂબ આનંદ અને ઉત્સાહથી ગામમાં શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. શોભાયાત્રા અત્યારે ચાલી રહી છે. તેવી જ રીતે ક્ષત્રિયવીર ભાથીજી મહારાજનું આખ્યાન પણ આજે રાત્રે થવા જઈ રહ્યું છે. સમસ્ત ગ્રામજનોએ ખૂબ પ્રેમથી આમાં ભાગ લીધો છે. સાથે સાથે ભંડારાનું પણ ખૂબ મોટા પ્રમાણમાં ગ્રામજનો તરફથી આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે હું ક્ષત્રિયવીર ભાથીજી મહારાજના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીશ કે સમસ્ત લોકોનું કલ્યાણ કરે.
લોલા ગામ, પાદરા તાલુકો, જિલ્લો વડોદરા. સમગ્ર ગ્રામના સાથ સહકારથી અમને એટલો બધો આનંદ આવ્યો કે ખરેખર અમારા હૃદય ઉમટી આવ્યા છે. અને આ ભંડારાના કાર્યક્રમની અંદર શ્રી ભાથીજી મહારાજનો એટલો બધો ઉમંગ હતો કે સમગ્ર ગામ એકઠું થયું. તેમજ તારીખ 10/11/2024ના રોજ મંગળવારે સવારથી અમારી શોભાયાત્રા નીકળી અને અત્યારે સાંજના સમયમાં 3 વાગે હવન પૂજન થયું. તેમજ સમગ્ર ગામ આખું ભોજનાલય તરફ પ્રસાદ માટે પ્રયાણ કર્યું અને એટલો બધો આનંદ આવ્યો કે ખરેખર આવા અવસરો અમને મોકા મળે અને ભગવાન અમને એવી શક્તિ આપે કે આવા ને આવા કાર્યક્રમો થતા રહે. કેમ કે અમને આવી સત્તા નહીં પણ સેવાનું કાર્ય કરવાનું મળે. જય શ્રી ભાથીજી મહારાજ.
જય ભાથી.